નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશ્રમ રોડ એક સગીર યુવકને શરીરના ઘા ઝીકીને બીજા યુવકની હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. જો કે મિત્રો, આ કેસની વિગત એવી છે કે અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યારે સિટી ગોલ્ડ સિનેમાની બાજુમાં શીતલ આઈસ્ક્રીમ પાર્લરમાં સગીર યુવક આઈસ્ક્રીમ લેવા ગયો હતો અને આઈસ્ક્રીમ પાર્લરવાળા પાસે કોઈ મામલે રકઝક કરી રહ્યો હતો, જ્યાં ઉભેલા એક વ્યક્તિએ તેને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ દરમિયાન આ ટાબરિયાઓને પોતાની પાસે રહેલી છરીની મારી દીધી હતી અને જો કે પરિણામે તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે બીજી તરફ આ બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે હાલ તો આ સમગ્ર મામલે પોલીસે સગીર યુવકની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.